ચલો દીકરા, કાલે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરી હતી, ખબર છે ને? એમાં કયો વિષય હતો? ગુજરાતી. તો આજે એવી જ આપણે બીજી પ્રવૃત્તિ કરવાની છે, પણ આજે વિષય બદલી જશે. કયો વિષય આવશે? તો કે ગણિત. આજે આપણે ગણિતમાં કામ કરવાનું છે, બરોબર? તો પહેલા આપણે શું કરવાનું છે? પહેલા આપણે નાની મોટી સંખ્યા સરખાવવાની છે. મેં છે ને જો આ બોર્ડમાં લખ્યું છે, દેખાય છે? એવું જ તમારે બોર્ડમાં તમારે તમારી નોટબુકમાં લખવાનું છે અને ખાલી જગ્યા લખી છે ને એમાં તમારે તમારો જવાબ લખવાનો છે. સમજાઈ ગયું બધાને? બોર્ડમાં જેવું લખ્યું છે એવું તમારે લખવાનું છે. તમને જેવો જવાબ આવડે ને એવો તમારે લખવાનો છે. ચલો લખવા માંડો. ચલો બધા લખાઈ ગયો જવાબ? સરસ. ચાલો મને વારા ફરતી એક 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 બતાવશે હો. ચલો નવીન ભાઈ લાવો પેલા. 8, 13, 19, નાની સંખ્યા અને કેરી. Very good. ચલો યશભાઈ, 8, 13, 19, નાની સંખ્યા અને કેરી. Very good. વાહ મારા દીકરા. 8, 13, 19, નાની સંખ્યા અને કેરી. અરે વાહ, મસ્ત અક્ષર કર્યા છે. Very good, very good. ચલો રોનકભાઈ, 8, 13, 19, નાની સંખ્યા અને કોની સંખ્યા વધારે? તો કે કેરીની. Very good. ચલો લાવો ધ્રુવભાઈ. ધ્રુવભાઈ અક્ષર સરસ કરાય. 6 થી 8માં મોટી સંખ્યા 8, 13, 19, નાની સંખ્યા કેરી. વાહ, અક્ષર ગંદારા કર્યા પણ જવાબ સાચો લખ્યો. હિતુભાઈ, 8, 13, બહુ ચેકાચેકી કરી દીકરા. 19, નાની અને કેરી. Very good. ચલો સોમનાથભાઈ લાવો તમારું. 8, દીકરા આમાં 12 તો છે જ નહીં, આમાં 13 જવાબ આવે. 19 સાચા, નાની સંખ્યા સાચી અને એ શું લખવાનું હતું? કેરી. ચલો હવે આપણે બધા એ શું કરવાનું છે? જો એ મારી પાસે શું છે? પથ્થર, મણકા, બ્લોક અને દિવાસળી છે. હું જે સંખ્યા બોલું ને એ પ્રમાણે તમારે ભેગું કરવાનું છે ને પછી જવાબ આપવાનો છે. સમજાઈ ગયું બધાને? ચલો પહેલા કોણ આવશે? હિતો આવી ચાલ અંદર.
બેસતા છે. હું એમ કહીશ, 4 મણકા અને 2 મણકા ભેગા કરીએ તો કુલ કેટલા મણકા થાય? તો તારે મને ગણીને કહેવાના છે. 4 મણકા અને 2 મણકા કેટલા થશે?
6.
Very good. હવે 5 બ્લોક અને 6 બ્લોક મળીને કુલ કેટલા બ્લોક થાય? 5 બ્લોક અને 6 બ્લોક. બાજુમાં રાખીને ગણી શકે દીકરા. હા, કેટલા થયા?
11.
11. વેરી. હવે છે ને 12 દિવાસળી પેલા લે, પછી 3 દિવાસળી લે છે. કુલ કેટલી દિવાસળી થાય તારે મને કહેવાની છે. પેલા 12 દિવાસળી, કેટલી થશે કુલ?
15.
અરે વાહ, વેરી ગુડ. ચલો હવે 10 પથ્થર અને 6 પથ્થર, એમનું આવડે જવાબ તને ગણ્યા વગર?
8.
અરે વાહ દીકરા. ચલો હવે 7 મણકા અને પાછા 7 મણકા, કુલ કેટલા મણકા થાય? એમનું આવડે જવાબ? તો કાંઈ વાંધો નહીં. ચલો મણકા ગણીને 7 અને પાછા પણ 7.
14.
અરે વાહ, વેરી. ચલો યશભાઈ, આ બધું શું પડ્યું છે ખબર છે તમને?
હા, રૂપિયા.
શું છે? રૂપિયા. રૂપિયા છે ને, તો તારે એમાંથી મને 7 રૂપિયા કરી દેવાના છે. કેવી રીતના 7 રૂપિયા થાય?
2, 5.
અરે વાહ, વેરી ગુડ, સરસ. ચાલો હવે તારે મને 13 રૂપિયા આપવાના છે. 13 રૂપિયા હો. થઈ ગયા 13?
હા.
10 નો, 1 નો અને 2 નો.
2.
વેરી ગુડ, સરસ. તારે હવે મને કેટલા રૂપિયા? 17 રૂપિયા આપવાના છે. નહીં, સોરી, 20 રૂપિયા આપવાના છે. 20 રૂપિયા.
અરે વાહ, 10ની નોટ ને 10નો સિક્કો. Very good. હવે તારે મને 5-5 રૂપિયા ભેગા કરીને 15 રૂપિયા કરી દેવાના છે. કેટલા સિક્કા જોશે? અરે વાહ, તું તો ફટાફટ જવાબ આપ્યો. Very good. તારે એને 2 રૂપિયાનો સિક્કો લેવાનો અને કેટલા રૂપિયા કરવાના? 12 રૂપિયા કરવાના છે મને. અરે વાહ, 1, 2, 3, 4, 5, 6. Very good. ચલો નવીનભાઈ, આ ચિત્ર દેખાય છે ને તમને? એમાં શું શું દેખાય છે જો તો?
વાદળ, હાથી, પતંગિયા, કબૂતર, કાચબો, માછલી, બતક.
Very good. હવે આ ચિત્ર છે ને એમાં વાદળ કેટલા છે ગણીને ખ્યાલ મને.
3.
3. Very good. હવે આ ચિત્ર છે એમાં એક જ પ્રાણી હોય એવું કયું પ્રાણી છે?
હાથી.
અરે વાહ. ચલ હવે તારે મને આમાંથી એવા કે છે પતંગિયા અને કબૂતર, એ બેને ભેગા કરી તો કુલ કેટલા થાય છે?
5.
અરે વાહ. ચલો હવે કાચબા અને આ ફૂલ છે ને એ બેને ભેગા કરી તો કુલ કેટલા થાય? એ બેને મળીને કેટલા થશે?
9.
અરે વાહ, વેરી ગુડ. ચલો હવે બતક અને માછલી માં કોની સંખ્યા વધારે થશે? માછલીની સંખ્યા વધારે કે બતકની સંખ્યા?
માછલી.
અરે વાહ, વેરી ગુડ.